જો ના થા.
હા.
ગઠ્ઠો રે ને ગઠ્ઠો.
હોવે.
તે દાડા આપણે જો છેતર્યા હતા ને જબરજસ્ત માર્યા હતા ને લો બાજરી વઢોમણીમાં.
હોવે, સાચી વાત હે.
તે આજ એના છેતરવા ફોન કરું હો.
હમ?
અને ટીંગો પેટલિંગો રી એરીએ રાખું.
હા. એને કહેતો નહીં બાકી હું રાખવાનું.
બંધ થઈ જા ખાલી હાલ જ.
કરજે ફોન.
એવો હતો. કર્યો હો, સ્પીકર બાર કરું.
હોવે, કર કે સ્પીક.
પાડ્યો. હલો.
બોલ બોલ ફકિયા.
ગઠ્ઠો બોલ્યો?
હા, ગઠ્ઠો.
અરે એક જરૂરી કોમ હતું. આવજે આ બાજુ ખેતરમાં.
બોલ મારા ભાઈ. બોલ બોલ મારા ભાઈ.
એક કોમ હતું, આ તો ખરું તું ખેતરમાં.
હું કોણ મારા ભાઈ?
અરે એમાં શું થયું ખબર?
બોલ બોલ.
થોડી રેલી બીમાર થઈ ગઈ હવે.
હા હા.
તે થોડી ઊભી થતી નહીં, તે દવાખાને લઈ જાવી.
હમ.
ઓહો, એટલે તું આય તો ખરો.
આવો, હાલ જ આવો હો.
હાલ જ આવજો.
આવો આવો.
હાલ જ.
હાલ હાલ દસ મિનિટમાં આવો.
હારું, હું હાલ જ ફોન મેલું તાણ.
એ હાર.
હા.
ફકિયાન ફોન આવ્યો, જાવ તો પડશે. રેલી નો સમાચાર આવ્યા કે દવાખાને લઈ જાવી, પણ છેતરીને બોલાવતા ના હોય તાણે કે પેલા એક તાને પૂછવા દેજે મને ફોન કરી લાગ્યો. હલો.
હે?
ફકિયા.
ઓવે.
અરે ભાઈ, મારે એકલા કામ છે કે પેલા બે જણા લાવું?
અરે તું નીકળે અહીંથી પેલો.
હા, હેડો એટલી વાર છે, પણ જરૂર વધારે પેલી રેલી નું ઉપાડવી હોય તો બે જણ પકડતા હોય.
ના ના, ઓય કણ ત્રણ ચાર જણા, તું ખાલી એકલો થાય.
હારો આવું હેડ.
તારે એકલાનું કામ. તું દ્વારકા જલ્દી હું કરે ઈ કણ હજી તો ઘેર જ બોલે તું.
હા, આવ્યો એટલી વાર મારા ભાઈ. મારા બેટા છેતરી ના બોલાવતા હોય તો હારો. મારા આખો પેલો એ તો છે, મને મારા જ્યાં ત્યાં બોલાવે છેતરી બોલે તે દાડા બોલાવે છે બાજરી વઢવાનું ને આજે બોલાવતા છે મને તોય જાવા તો દે. મારો હુક કેવા માંગે હગ્યા.
હા, આઈ ગયો જુઠ્ઠો આઈ ગયો રે.
હા, ગઠ્ઠો આયો તો ખરો.
તાણે જબરજસ્ત દોસ્તારા પાછો આમ તો અલા દુશ્મન છે પણ આઈ તો જાય પાછો.
કે રેલી બીમાર થઈ તારી?
હે?
શી રેલી બીમાર થઈ હતી?
એટલે હેડ બતાવ.
બતાઈ ચો હલે રેલી તારી.
અરે રેલી તો જવા દે કે તારું એક કોમ હતું.
બોલ બોલ તો બોલ બોલ.
ઉપલિંગો.
અલે હું હલે?
ઉપલિંગો.
હું હલે?
ઉપલિંગો.
ઉપલિંગો એટલે હું લ્યા?
ઉપલિંગો.
અલે મારા હે છેતર મારવાનું કરે એમ ડાયરેક્ટ ઉપલિંગો એટલે હું બેહી જાઉં?
ઉપલિંગો. ઉપલિંગો. ઉપલિંગો.
ભોય બેહી જાઉં પછી.
ઉપલિંગો.
ઉપલિંગો.
બેટલિંગો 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 બેટલિંગો. મારા છેતરીમાં બોલાયા હતો. હમ બેટલિંગો. હા મારા બેટા.
દાદા તમે બોલાયા તા મન બાજરી વઢવામણીમાં.
હે બેટલિંગો બેટલિંગો
આ તો ઘેરથી દીધો હો.
તમારે જોવું હોય ઘેર છે ને જાય અરે
હા.
બેટલિંગો.
તને મને મારું ધોતી બોતી ફોડી નાખ્યું તું.
મારા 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 કેમ આવું થાય લ્યા? હે ઉપલિંગો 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 ઉપલિંગો
ઉપલિંગો
ઉપલિંગો
ઉપલિંગો ઉપલિંગો
ઉપલિંગો ઉપલિંગો
ઉપલિંગો બોલતો રહેજો, બંધ ના થતો.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો
અટકાઈ કઈ બોલા છે.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો
બોલતા બોલતા ઉપલિંગો.
જબરજસ્ત બતાયો છે તો.
અલે પગ્યા.
ઉપલિંગો
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો
તમે કેમ બોલતા નહીં?
ઉપલિંગો.
તમે કેમ બોલતા નહીં? ઉપલિંગો.
ઉપલિંગો. અલે પગ્યા.
બેટલિંગો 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 બેટલિંગો.
અટકાઈ અટકાઈ બોલ.
હું બગાડ્યો તું તો આના.
હા, ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો.
બેટલિંગો.
હા.
બેટલિંગો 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 બેટલિંગો.
જબરજસ્ત. જબર જબર જબર.
મારાથી તો આમ થાય લ્યા. બેટલિંગો બેટલિંગો ઉપલિંગો ઉપલિંગો બે બે બેટલિંગો લે તો મારા બેટા મને તો ધોઈ નાખ્યો. ઉપલિંગો ઉપલિંગો. અલ્યા ભૂલી જાઉં હું તો લ્યા. મને ફતાયો, જબરજસ્ત ફતાયો હો ને અત્યારે.
પગે ચોક લે.
એટલે ઉપલિંગો લે, ચાલ, ઉપલિંગો.
અલ્યા બાબા ઓના પકડજે તો.
પકડો.
અરે
મારા છેતરી- મને છેતરી ગયા.
આઈંબો મારો. પકડ પકડ પકડ.
ના જા રે.
હા, લાય લાય બળે છેતરે મને. એ ઉપલિંગો ઉપલિંગો. મને કોઈ ખબર પડતી નહીં. ફોલાઈન બોલાય, ફોલાઈન બોલાય. બેઠલિંગો બેઠલિંગો ઉપલિંગો બેઠલિંગો ઉપલિંગો.
ગયા જા આજા નહીં હોના.
ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો
ઉપલિંગો બેઠલિંગો બેઠલિંગો ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો
ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો.
બેઠલિંગો. બેઠલિંગો બેઠલિંગો.
ઉપલિંગો.
મારો હરો ફચવાનો. હા, જબરજસ્ત.
ઉપલિંગો ઉપલિંગો. માર માર માર.
જબરજસ્ત બોલે. બેઠ ઉપલિંગો. અરે અરે મારા હરો ભૂલી જવાય સા- ચમ આમ થાય એટલે મારાથી લ્યા? હે, ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો.
એટલે બેટલિંગો કહું કે ઉપલિંગો કહું સમજાતો નહીં લ્યા. હે, ક્ષેત્ર મને જબરજસ્ત. ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો ઉપલિંગો.
અરે જા. ઊભો તો થાય.
પકડ પકડ પકડ.
હા, ઉપલિંગો ઉપલિંગો. આ ઊંઝેલો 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 રહા દે. ઊંઝે બોલું તો જરા તમે આમ કરો.
ઊંધું બોલા માટે બોલા.
અલે ઊંઝ- ઊંઝેલો. આ બેટલિંગો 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 બેટલિંગો. મારે તને તો છૂટવું હોય તે હવે ફચો નહીં. જબરજસ્ત.
એ દાડા જબર ફસાયા હતા. મારો ભાઈનો ધોતિયો ફાડી નાખ્યો હતો એ તો. થા.
ફચોનો.
આ બંધ થઈ ગયું બોલતો માર.
જબર
એ બેટલિંગ બેટલિંગો બેટલિંગો ઉપલિંગો ઉપલિંગો.
ઉપલિંગો. એ ભાઈ ભાઈ.
બેટ બેટલિંગો બેટલિંગો ઉપલિંગો બેટલિંગો ઉપલિંગો. અલે રવા દે. અલે જવા દે. અલે જવા દે લેવા દે. ઉપલિંગો ઉપલિંગો બેટલિંગો ઉપલિંગો બેટલિંગો ઉપલિંગો બેટલિંગો ઉપલિંગો ઉપલિંગો બેટલિંગો અરે બેટલિંગો. ઊંઝેલો ઊંઝેલો ઊંઝેલો
એ ભાઈ.
ઊંઝેલો. અરે ભાઈ બેટલિંગો.
પગ્યા પણ દાદા કેમ બોલતા હોત નહીં ઊંઘતા ઊંઘા આવતું ચોક.
ફાંસી ગયો.
ઊંઘા.
એ
ચોર ચોર
ઊંઝેલો ઊંઝેલો લે લે ફકી લે ફકી ઊંઝેલો
ઊંઝા ચોર
હું થાચી ગયો તું મારે.
લે પકડ પકડ.
લે બેટલિંગ.
ઊંઝેલો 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 લે.
માર માર, તને જેવો મારે તો એવો માર.
અલે સોરો તો ખરો સો અલે ઊંઝેલો.
અલ્યા
પતી ગયો ને આ તો.
હું તી લેવાના
અરે હું મારી આવું હઈ એ હઈ.
વાતો પર પકડાય.
પણ આ ગમે હે હે મરી ગઈ એમ નહીં, ભલે દુશ્મન હતો પણ હારો હતો બા.
હું તો કહું આટલા દી મરી ગયો લગભગ. હા હા
આવી તો મારવાનું હતું તને તે દાડા આવી મારે તઈને.
આવી તો મને ભૂલથી અડી ગયો.
હે મરી ગયો જતો રહ્યો, પટી ગયો.
ઓવા હા
આ એક કામ કરો, ખાડો ગોતીને ઘાલી દી હેડો.
ખાડો કરો છે એમ કર કે પાવડો બાવડો લેતા ખાડો કઈ ગાલી દઈએ.
તાણે હા ખાડો બાડો વાત છોડ કે પેલા બેના ફોન કરશે.
હા કન ના એને ના કરાય, એ તો બધા ગોમો ચાવ કરે કે મહિના ગયો
પેલા બેના ચમ ના એને કહીએ કે ગાયને લાત મારીને મરી ગયો.
એમ કેવું.
ઓવે
મારા બેટા ઓય શકલ જતા રે લ્યા. મરી જવાનો ઢૂંઢ તો કર્યો મારા પાઘડી ને બાઘડી ને બધું વેરી નાખ્યું. આ ઉપલિંગો ને બેઠલિંગો શું કહેવાય મને કોઈ ખબર જ પડતી નહીં. મારા સ તો ખરા લે આટલા બાજુમાં જ છે ને. નાહી જો દોડીને નાહી જો. બેઠલિંગો બેઠલિંગો બેઠલિંગો
અરે આ લ્યા ગઠ્ઠા દોડ દોડ પકડી લીધા.
એ જાલિયા લો જાલિયા
અરે દોડ દોડ પકડ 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 ખોટું નહીં.
બેઠલિંગો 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 ઉપલિંગો બેઠલિંગો ઉપલિંગો બેઠલિંગો બેઠલિંગો ઉપલિંગો.
અલે પડી ગયો લ્યા, લે હું પડી ગયો લ્યા. જાલિયા પકડ પકડ.
ઉપલિંગો ને બેઠલિંગો શું કહેવાય કોઈ ખબર પડતી નહીં. ક્ષેત્રે મને જબરજસ્ત જબરજસ્ત માર્યો, પૂરો કરી નાખ્યો. પાણી પીવાનો કામનો નહીં રહ્યો. ચો જાવ હવે થોડી વાર બેહવા દે, આરામ કરવા દે. મારા બેટા ક્ષેત્રી રેલી માં મોદી થઈ ગઈ. રેલી બેલી કોઈ નહીં. તમે નહીં હોન પૂછવું પડશે બેટલિંગો ઉપલિંગો શું કહેવાય. મારા તો જઈને હવે હાલ હાલ પૂછવું જ છે, બીજું વાત જ છોડજે. પૂરો કરી નાખ્યો, ધોત્યું ને બોત્યું કાઢી નાખ્યો, બધું રમત પમર કરી નાખ્યું. ઉપલિંગો ને બેટલિંગો ઉપલિંગો ને બેટલિંગો ઉપલિંગો બેટલિંગો ઓ થઈને જવાનો એટલે રસ્તો ભૂલી ગયો. ઉપલિંગો ને બેટલિંગો ઉપલિંગો ને બેટલિંગો મને ટેવ પડી ગઈ એટલે ઉપલિંગો ને બેટલિંગો ટેવ પડી ગઈ મારી હાલ. હે ઉપલિંગો ને બેટલિંગો જાવ દે પેલા કાળિયા પાન જવા દીજે. ઉપલિંગો ને બેટલિંગો ઉપલિંગો ને બેટલિંગો
લે તને હું થયું લે?
હા
આ તારા હાથ ચમ ઓમ કરી નાખ્યો તારો?
તોડી નાખ્યો આજ તો તોડી નાખ્યો.
અને લે બધું ભાજી નાખ્યું નહીં?
તો જે કેવું કર્યું બધું યાર?
અને આ તારો ધોતી બોતી તો કાઢ નાખ્યું.
બધું રમણ ભમર કરી નાખ્યું.
પણ હું થયું તું તને કહેતા ખરી?
એટલે ઉપલિંગો ને બેટલિંગો કરતા હતા ને મને તો કોઈ સમજણ ના પડી તો ફોડી જ નાખ્યો.
તે ઉપલીમાં બેઠીમાં શું હોય ખબર?
હજુ યાર આ વાય ઠોવા મારે તો પૂરો કરી નાખ્યો.
આપણે બેસીએ ને ભાઈ કંઠું માર બધું.
બાલે તો નાખ્યો, દાઢીના બાલે તો નાખ્યો.
અલ્યા હા અલ્યા ફોલ્લો પડ્યો હોય.
તો ફોટો શું કહેવાય ને?
હા, આવજો. ઉપલિંગો બેસલિંગો કે ઉભા હોય ને કહું કહેવાનું ખબર ઉપલિંગો ને બેહી ગયા ને એટલે બેસલિંગો કેવી પડે.
તને બેટલિંગો હાલ કરી નાખ્યો હોય જોતો નહીં.
પણ તું હું કરવા ગયો તો લ્યા?
પણ તાર ફોન તો કરવા દો, કર- આમ રોજ ફોન કરે. આ તો ફોન ના આવ્યો, કોઈ નહીં મને તોડી નાખ્યો.
પણ તું તું કરવા જતી કે હા?
અરે બોલા ને ગાયને કે આપણે દવા કરાવી છે ને મોદી થઈ ગઈ, જલ્દી આવજે કે ડોક્ટર બોલાવવા છે.
તે હવે ગાયને દવા કરતા કરતા તને દવા કરવી પડશે મારે.
મને દવાખાને લઈ લઈએ મારા ભાઈ.
હા.
દવાખાને લઈ લે.
હે, સાચું હે.
મારા ભાઈ મહી નાખ્યો આજ તો પૂરો કરી નાખ્યો.
હે? અલ્યા, તારું પેટ તો બહાર નીકળી ગયું.
આ જો તો ખરો બધું કાળી.
હમ? તું આ ધોતી બોતી બધું ચમ આમ કર્યું છે લ્યા?
મને તો ધનતેરસ જેવો કરી નાખ્યો, ધનતેરસ જેવો.
રજીલાલ સાચું ને.
આ ડોક્ટર હાર હારો ડોક્ટર પાસે લઈ લેજે પાછો વળી પાછો.
પેલા
ઉપલિંગો ને બેટલિંગો ના કરો વળી પાછો.
હા?
તો હવે
પેલા પેલો ચમને પાસે જાઓ, ચમને પાસે.
એ ચમણિયા ના હાલ ઓય વેદના થાય, લાય લાય બડા ગોબા ગોબા કરી નાખ્યા.
સાચું કે?
હવે હેડ.
જબરજસ્ત મારે ને તન તો તાર.
હા, થાકી ગયો. મને ઓ કે ગાડી બોલાય કે કોઈ રિક્ષા બિક્ષા બોલાય કે?
તે હું પાલ.
આ રોડ આવે પહાણા જાય રોડ.
તે હું પાલ.
ના ના ઉપાડો નહીં.
હે?
નહીં ઉપાડી કે તું આ તો ગઠ્ઠો.
ગઠા તે હે પેલા રોડ હે.
હમ. એટલે તું તું તો વાગે કરવા દે લે.
લે ધોતિયું, તું ધોતિયું પહેરવું કેવા જાય લ્યા?
જો ના થા.
હા.
આ ચેવો આમ મજા ચખાયો.
તાના બદલો લઈ લીધો કે ના લીધો?
અને મને હું સમજાઈ રહ્યો જી એના મને કે મને એકલાને જ રમત આવડે, મને એનાથી હેવી હેવી રમત આવડે.
હા? તાને હા.
આમ ધોતી ને બોતી ફાટી ગઈ તો તારો બદલો લીધો, તારું ફાડી નાખ્યું તે દાડ.
ના, આમ સારું ફાડી નાખ્યું તું ને. એ હા.
એટલે આ હું સમજાઈ રહ્યો એના મનમાં એ તો થોડી વાર રહ્યો નહીં ને કયા.
હમ દોડી નાખી હું પડી ગયો બે વખત.
અ- અને ચેવું ઢોંગ કર્યું
કેવું?
મરવાનું.
વ આપણે વાત કરવાની ને પાછળ લઈ નીકળી ગયો. હા.
કરો દવાખાનું કોણ લઈ ગયું છે?
શીખો દવાખાને ગયો તો આગળ પડી ગયો રહ્યો.
એ તો પ- પટી ગયો હવે આપડે બે જણા હે ને ઘેર.
હા. આપણે હેડો ને ઘેર.
મરવા દે કે મર્યો હોય તો સારું તો.
જતી તો.
હા.
મારો બેટો ફકિયા ખરો હો. તે દાડો તો હું છેતર્યો હતો એને. મને એવો છેતરીને બોલાય જબરજસ્ત કૂટ્યો ઉપલિંગો બેટલિંગોમાં. આવી રીતના પંગો ના લેવાય એનાથી. આ કર્યો કર્યો, હવે તો કદી ફકિયા નથી ગદ્દારી કરવી જ નહીં. બોલાબો છેતરીને બોલાબો જ નહીં. ફકિયો મા- મારાથી એવું ઉપડે છે, તોડી નાખ્યો બધું યાર. પોહળો પોહળો જુદો કરી નાખ્યો. થાકી ગયો હું તો. હવે કદી એનાથી પંગો નહીં લઉં. હા, પતી ગયું. હવે મારા ઘેર જે કામ કરતો હોય કરી ખાઉં.